અઠવા લાઇન્સની ઉમરીગર સ્કૂલમાં લાઇબ્રેરી શિક્ષક વિજય પટેલને કોર્ટમાં રજૂ કરી પોલીસે રિમાન્ડ નહીં માંગતા કોર્ટે તેને જેલ હવાલે કર્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આ લંપટ શિક્ષકે અગાઉ પણ 7થી 8 વિદ્યાર્થીનીની છેડતી કરી હતી. સુરતની ઉમરા પોલીસની સી ટીમ દ્વારા ઉમરીગર સ્કૂલમાં વિદ્યાર્થીનીઓને ગુડ ટચ અને બેડ ટચ અંગે માહિતી અપાઈ હતી, ત્યારે બાળકી સાથે અડપલા કરવાના કેસમાં ઉમરીગર સ્કૂલના લાઇબ્રેરીના શિક્ષક વિજય પટેલની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. આ લંપટ શિક્ષકે અગાઉ પણ 7થી 8 વિદ્યાર્થીનીની છેડતી કરી હતી. ઊંડાણપૂર્વક તપાસ થાય તો અનેક ચોંકાવનારી બાબતો પણ સામે આવી શકે છે. આ શિક્ષક 20 વર્ષથી લાઇબ્રેરિયન છે, તો વિજય સામે પાંચમા ધોરણની બે વિદ્યાર્થીની છેડતી કરી હોવાનું ખુદ વિદ્યાર્થીનીઓને જ પોતાની માતાને કહ્યું હતું. બંને વિદ્યાર્થીનીઓની કેફિયત બાદ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા, જેમાં લંપટ શિક્ષક વિજયની કરતૂત છતી થઈ હતી. તો પોલીસે પ્રિન્સિપાલ, ક્લાસ ટીચર ઉપરાંત ફરિયાદી અને બાળકીઓ સહિત અનેકની સાથે વાત કરતા આરોપી શિક્ષકે અન્ય વિદ્યાર્થીઓની પણ છેડતી કરી હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ કોર્ટે આ શિક્ષકને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. Bureau report, G 24 news.